શિવાય ગ્રુપ તથાઓમ ગુરુ આદેશ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા માતા પિતા વિહોણી દીકરીઓનો સમૂહ લગ્ન યોજાયો. શિવ ગ્રુપ ઓમ ગુરુ આદેશ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત દ્વિતીય સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ 14/12/2024ના શનિવારે સાંજે 6થી 10 વાગ્યા સુધી જીવીબા સંકુલ, કોબા ખાતે સાત દીકરીઓને પ્રભુતાના પગલાં મંડાવી આશીર્વાદ આપી સાથે સાથે કરિયાવર પણ આપવામાં આવ્યો હતો. આ સર્વજ્ઞાતિ સમાજના સમૂહ લગ્ન કરવામાં આવ્યા, જેમાં ચાંદલાની રકમ પણ કન્યાઓને એફડી કરાવીને આપવાનું જણાવ્યું હતું. સિવાય ગ્રુપ અને ઓમ ગુરુ આદેશ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા દીકરીઓને કરિયાવરમાં સોના ચાંદીના દાગીના સાથે ફ્રીજ, ટીવી, તિજોરી, ઘરઘંટી, વાસણો સાથે કબાટ, ડબલ બેડ, ભગવદ્ ગીતા, રામાયણ તથા કષ્ટભંજન દેવના ફોટા આપવામાં આવ્યા હતા. અગાઉ પાંચ મિત્રો ભેગા મળીને અન્ય સમૂહ લગ્નમાં મદદરૂપ થતા હતા. જો કે આર્થિક સ્થિતિ સારી થતા તેમજ 2022થી સમૂહ લગ્નનું આયોજન શરૂ કર્યું હતું. પ્રથમ ડિસેમ્બર 2023માં છ દીકરીને સમૂહ લગ્નનો સફળતા મળતા નીરવભાઈ ચિરાગભાઈ પંચાલની મદદથી દ્વિતીય સમૂહ લગ્નનું આયોજન કર્યું હતું. સમૂહ લગ્નમાં કોઈ પણ પ્રકારનો દાન લેવામાં આવતું નથી. સમગ્ર ખર્ચ પણ ટ્રસ્ટ અને શ્રી શિણોલની સિંહણની માં મેલડીધામ દ્વારા કરવામાં આવે છે તથા તેમના સેવકો દ્વારા આયોજન બહુ જ સારી રીતે પૂર્ણ કરવામાં આવ્યું છે. આ કળિયુગની અંદર માતા પિતાની છત્રછાયા ગુમાવનાર દીકરીઓના કન્યાદાનનો અવસર સિવાય ગ્રુપ અને ઓમ ગુરુ આદેશ ચેરીટેબલ ટ્રસ્ટ, જ્યારે અંદાજિત 1500થી 2200 વ્યક્તિનું જમણવારનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. શિવાય ગ્રુપ અને ચિરાગભાઈ પંચાલ મા સિંહોણની સિંહણ ગ્રુપ દ્વારા આ સેવાનું કાર્ય કરી રહ્યા છે. રિપોર્ટર જગદીશ પંચાલ, સાકરિયા.
ગુરુદેવ, એ સમૂહ લગ્ન કર્યું એમાં કેવો સહકાર અને કેવી તકલીફો પડી એ જરા જણાવશો?
શરૂઆતમાં 2022ની અંદર અમે વિચાર કર્યો હતો અને 2023ની અંદર પ્રથમ સમૂહ લગ્ન કર્યા. નિકોલની અંદર સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન એવો વિચાર આવ્યો અને અમે મિત્રો અને તથા મારું ઓમ ગુરુ આદેશ ચેરિટેબલ ટ્રસ્ટ શિણોલની સિંહણમાં મેલડીના સાનિધ્યની અંદર સેવા કરવાના અમે આ વિચાર કર્યો હતો અને ગત વર્ષે અમે સારા સમૂહ લગ્ન કર્યા અને આ વખતે ફરીથી એ જ નીતિથી.
ગયા જે સમૂહ લગ્ન થયા એમાં કેટલા કપલો હતા?
ગયા સમૂહ લગ્ન થયા એમાં 6 કપલ હતા અને આ સમૂહ લગ્નમાં આપણે સાત કપલ છે અને સર્વજ્ઞાતિ સમૂહ લગ્નની રૂપરેખા હેઠળ આપણે જ્ઞાતિવાદથી દૂર રહીને સર્વજ્ઞાતિની દીકરીઓને પરણાવવાનો પ્રયાસ કરી રહ્યા છે.
હવે આની અંદર જાણો કે આપ માતા પિતા વિહાણી છોકરી લગ્ન કરાવી રહ્યા છો.
જે માત પિતા ના હોય અને જે દીકરીઓને પિતાનો હૂંફ ના મળી હોય એવી દીકરીઓ પિતા જે લગ્ન કરાવે એવા ભાવથી, એટલે કે આ સાતે સાત કપલમાં જેના માત પિતા નથી અને ગરીબ પરિસ્થિતિ હોય એ દીકરીઓને સારી રીતે પરણાઈ શકીએ એ ભાવનાથી અમે આ સમૂહ લગ્નનું આયોજન કરેલું છે.
આ તમારું જે ગ્રુપ છે એની અંદર કેટલા સભ્યો કામ કરી રહ્યા છે?
સિણોલની સિંહણ મેલડી ખાતે અને ઓમ ગુરુ આદેશ ચેરિટેબલ ટ્રસ્ટમાં 60 છોકરાઓ કે જે સારી જોબ ઉપર હોવા છતાં પરોપકારી સેવા માટે 365 દિવસ હાજર રહીને આ સેવા કાર્યમાં અમને ટ્રસ્ટને સફળ કરવા માટે મદદ કરી રહ્યા છે.
સરસ. હવે આગળનું આપનું શું આયોજન છે?
આગળ ભગવતી ગુરુ મહારાજને અમારી એ જ પ્રાર્થના છે કે સનાતન ધર્મની અંદર આવીને આવી સેવા અમે કરતા રહીએ અને વડીલોના આશીર્વાદથી, મા ભગવતીના આશીર્વાદથી હજી આનાથી બેસ્ટ સેવા અમે અમારા મંડળ દ્વારા, અમારા ગ્રુપ દ્વારા અમે કરતા રહીએ એવી અમારી ભાવના છે. અને એવા વડીલોના આશીર્વાદ હશે તો આનાથી હજી આવનારા વર્ષમાં આનાથી સારું આયોજન કરવા અમે કટિબદ્ધ છીએ.
સરસ, ધન્યવાદ.
આ દીકરી, બીજી એક વાત કહેવી હતી કે અમે શિવમ ગ્રુપ, શિવાય ગ્રુપના મદદથી આ સમૂહ લગ્નને આ સુધી પાર પાડી શક્યા છે.
હા, બોલો.
એમની ખૂબ મદદ છે અમારી પર. અમે જ્યારે પણ એમની માટે સેવા માટે જ્યારે પણ એમની ઓફિસે ગયા હોઈશું ત્યારે એમણે ફૂલની ફૂલની પાંખડીથી અમારી મદદ કરેલી છે. અને બીજું કે આમાં દીકરીઓને એફડીથી માંડીને એક પણ પૈસો કન્યાદાનમાં જે કંઈ પણ રૂપિયો આવે એમાંથી એક પણ રૂપિયો કોઈ ટ્રસ્ટમાં આવતા વર્ષ માટે રાખવામાં આવતો નથી. એ સાત જેટલું બી કન્યાદાન આવે, જેટલો બી ચાંદલો આવે, એ સાત દીકરીઓને ડિવાઈડ કરીને એને એફડી આપવામાં આવે છે.
સરસ, ધન્યવાદ. હવે
અને શિવાય ગ્રુપને બી ખૂબ ધન્યવાદ કે જેમણે અમને આવા કાર્ય સફળ કરવામાં ખૂબ મદદ કરી, એ બદલ શિવાય ગ્રુપનું અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
અને જોડે જોડે તમારા જે ટીમ વર્ક છે
હા, અને મારું ટીમ વર્ક કે જે મારા માટે 365 દિવસ મારો અવાજ પડે અને ઝીલી લેતા હોય એવા મારા દરેક મેલડી મંડળના દરેક દીકરાઓનો ખૂબ ખૂબ આભાર માનું છું કે તેમના થકી હું આજે આ લેવલ સુધી આવી શક્યો છું અને ભવિષ્યમાં આવો ને આવો સાથ સહકાર આપે એવી અપેક્ષા સાથે જય ગુરુદેવ, જય ભગવતી મેલડી.
મારું નામ માનસરા ભાવેશ છે. અમે અમારો લગ્ન પ્રસંગ અહીંયા રાખવાનું નક્કી કરેલું, કેમ કે અમારા એક રિલેટિવ જે રહ્યા એમનો બી લગ્ન પ્રસંગ અહીંયા થયો છે અને એના રેફરન્સ થ્રુ અમે અહીંયા રજીસ્ટર કરાવ્યું હતું અમારું. અને અમને ટોટલી અહીંયા વ્યવસ્થા ખૂબ સારી એવી વ્યવસ્થા મળી છે. પ્લસમાં સર્વજ્ઞાતિ અહીં સમભાવ માનવામાં આવે છે અને ટ્રસ્ટ તરફથી કોઈ પણ પૈસા કે કશું લેવામાં આવતું નથી.